અહીંયા હું પ્રવચન આપવા આવ્યો નથી સમાચાર મળ્યા ત્યારથી અંતર રડી રહ્યું હતું બે દિવસ સુધી સમાચાર લેતા લેતા અંતરનું રુદન પરાકાષ્ઠાએ પહોંચ્યું હતું આજે બપોરે એક ભાઈ મને ફોટા આપી ગયા

હવે ઉભા થવું છે આપણે બાજુવાળાને આશ્વાસન આપવું છે ઘટનાઓ ઘટના નથી હોતી જીવનની કિતાબના પાના હોય છે આપણે માત્ર પાના ફેરવી રહ્યા છીએ પાના ઉપર જે છે આવી રહ્યું છે

દીક્ષાના પચીસ વર્ષ એમને પૂરા થઈ રહ્યા છે પાંચ દિવસનો નો ઉમરા સંઘ અંદર મહોત્સવ ચાલુ થઈ રહ્યો છે પચીસ વર્ષ પહેલા સુરતે ઉજવેલી ઐતિહાસિક અઠ્યાવીસ દીક્ષાઓ એને પચીસ વર્ષ પાંચ દિવસ પછી પૂરા થઈ રહ્યા છે મહાત્મા સાથે હું બેઠો હતો અને મહાત્મા એ કહી દીધું એમાં રાખેલી પ્રભાવના મારે ભોગ બનેલ પરિવારોને અપાવી દેવી છે એમાં રાખેલી નૌકાસી એમાં રાખેલ જમણ અમારે આવા મહોત્સવ નથી ઉજવવા પ્રવચનો ભલે થાય ભગવાન ની ભક્તિ ભલે થાય જમણવાર માં પ્રભાવના અમારે કરવા નથી

મમ્મી ના ઓપરેશન માટે ઉછી ના લઈ લાવ્યા છે બે થયા છે છે ભાગો પડી અધર શ્વાસે ભાઈ બાર દોડ્યા છે નવ લાખ રૂપિયા અહિયાં બળી ગયા છે ઓપરેશન એમનું એમ રહ્યું છે નવ લાખ ચૂકવવાની ચિંતા પણ ઉભી છે

પાંચ હજાર પચીસ હજાર પચાસ હજાર લાખ અમારી જે શક્તિ છે અમારે આપવી છે ક્યાંય બાર હાથ લંબાવવાની જરૂર પડે એમ નથી ચોથી વાત મારે સરકાર ને કરવી છે જે લોકો નિયમિત ટેક્સ ભરે છે જે લોકો નિયમિત જીએસટી ભરે છે જેઓ તમારા પ્રજાજન છે જેઓ તમારા સંતાન એકવાર શિક્ષણ મંત્રીને મળવાનું થયું તો મને શિક્ષણ મંત્રીએ કહ્યું